જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરિશ્રમ એ જ પારસમણિ. મહર્ષિ કણાદના આશ્રમની અંદર અનેક શિષ્યો અભ્યાસ કરતા હતા. એક વખત ઉનાળો પૂરો થવાની તૈયારી હતી અને ચોમાસું આવવાનું હતું. આથી મહર્ષિ કણાદે બધા જ વિદ્યાર્થીઓ, શિષ્યોને ભેગા કર્યા અને કહ્યું કે ચોમાસું આવશે અને વરસાદ પડશે એટલે લાકડાઓ બધા ભીંજાઈ જશે. આપણે રસોઈ બનાવવાની હોય અને આશ્રમની અંદર ઘણા બધા લાકડાની જરૂર હોય તો આપણે બધા શ્રમદાન કરશું, લાકડા કાપી કાપીને લાવશું અને તેમને એક જગ્યાએ સંગ્રહ કરશું. બધા જ શિષ્યોએ ગુરુની આજ્ઞા માની લીધી. હાથમાં કુહાડી અને દોરડું લઈ અને જંગલની અંદર પહોંચી ગયા. સૂકા લાકડાઓ કાપવા લાગ્યા અને તેમનો ઢગલો કરવા લાગ્યા. ત્યાં દોરીઓથી બાંધી બાંધી અને શિષ્યો માથા ઉપર ભારો મૂકી આશ્રમની અંદર લાવવા લાગ્યા અને લાકડાનો મોટો ઢગ કરી દીધો કે ચોમાસા દરમિયાન લાકડું ખૂટે જ નહીં. ચોમાસું આવી ગયું. આકાશમાં ઘનઘોર વાદળાઓ થયા, વીજના ચમકારા થયા અને કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. આખું જ જંગલ નંદનવન બની ગયું. લીલું ઘાસ ઉગી નીકળ્યું. મહિના પછી એક વખત ઋષિની સાથે બધા શિષ્યો જંગલમાં ફરવા માટે નીકળ્યા. ફરતા ફરતા જેઓએ લાકડા કાપ્યા હતા એ વિસ્તારમાં આવ્યા તો ત્યાં અનેક ફૂલો ખીલેલા હતા. સુગંધી ચારે બાજુથી સુગંધ ફેલાયેલી હતી અને મસ્ત મજાનું વાતાવરણ હતું. અનેક પતંગિયાઓ ઉડતા હતા. આટલું સુંદર વાતાવરણ જોઈ શિષ્યોએ ગુરુને પૂછ્યું, ગુરુજી, આટલું બધું સુંદર વાતાવરણ અહીં કેમ? આપણા આશ્રમમાં કેમ ન બન્યું? આટલું સુંદર વાતાવરણ અહીં છે, કેટલા સરસ પતંગિયા, આટલા સરસ ફૂલો, આવું બધું કેમ થયું? ત્યારે મહર્ષિ કણાદે તેમને કહ્યું કે આ તમારા કારણે થયું છે. તમે આશ્રમ માટે લાકડા કાપવા આવ્યા હતા ને, એ જગ્યા છે ને? ત્યારે શિષ્યો કીધું, હા ગુરુજી. બસ તમારી મહેનતને કારણે તમને પરસેવો વળ્યો. એ પરસેવાના ટીપા અહીં વિસ્તારની અંદર પડ્યા છે. તમારી મહેનતને કારણે આ ફૂલો ખીલી નીકળ્યા છે અને એમાંથી સુંદર મજાની સુગંધ આવી રહી છે અને આ પતંગિયા અહીં ઉડી રહ્યા છે. આ તમે જે પરિશ્રમ કર્યો ને એમને જ કારણે આ સરસ મજાનું વાતાવરણ નિર્માણ થયું છે. ત્યારે શિષ્યોને સમજાણું કે પરિશ્રમ એ જ સાચો પારસમણી છે. મહેનત વગર કંઈ મળતું નથી. એટલે જ આપણે સંસ્કૃતમાં પણ સુભાષિત કહીએ છીએ ને કે પરિશ્રમે સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે ન સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યતિ મુખે મૃગઃ. જંગલનો રાજા સિંહ હોવા છતાં પણ તેમને પણ મહેનત કરવી પડે છે. તો આપણે તો જરૂર મહેનત કરવી પડે.